અમદાવાદમાં આગામી પચીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન પંદરમાં કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્નિવલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખુલ્લો મૂકવામાં આવશે. કાર્યક્રમો થયા પછી laser show, drone show, under water dance, આતશબાજી સહિત અન્ય કાર્યક્રમો પણ યોજાશે. નરોડા, સૈજપુર, વિરાટનગર, કુબેરનગર સહિતના વિસ્તારોમાં ગંદકી કરતા એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. સુરતના કાપોદ્રામાં લિપ બામ ક્રીમનું વેચાણ કરતા બે વેપારીઓની ધરપકડ કરવામાં આવી છે. એક પોઈન્ટ સત્તાવન લાખની કિંમતનો બનાવટી લિપ બામનો જથ્થો સીલ કરવામાં આવ્યો છે. ચાઇનીઝની દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જીવલેણ દોરીને પકડવા માટે પોલીસ કરશે ચેકિંગ. ચાઇનીઝ દોરા સાથે પકડાયેલ જૂના ગુનેગારોની તપાસ હાથ ધરવામાં આવશે. ગત વર્ષે ઇસ્કોન બ્રિજ પર ગોઝારો અકસ્માત સર્જી નવ લોકોને મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલ છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને વારંવારે બહાના બનાવી જામીન માટે અરજી કરી રહ્યો છે, પરંતુ કોર્ટે બીજી વાર સતત જામીનની અરજી ફગાવી છે. સૂતરના કારખાના પાસેના બ્રિજ પર ગઈકાલે રાત્રે ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અચાનક ગાડી બ્રિજની રેલિંગ સાથે અથડાઈ અને પલટી મારી ગઈ હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.